Talaja તાલુકાના પીથલપુર ગામે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં ત્રણ વ્યક્તિઓને ઈજાઓ થઈ હતી. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના પીથલપુર ગામે બાઇક અથડાવા બાબતે બોલાચાલી થઈ હતી, જેને લઈને મારામારી થઈ હતી. જેમાં બે સગા ભાઈ અને પિતા ઉપર ઓચિંતા હુમલો કરાયો હતો, જેમાં પથરાઓના ઘા કર્યા હોય તેવું જાણવા મળ્યું હતું. જેમાં આ બનાવમાં ઈજાગ્રસ્ત વ્યક્તિઓને પ્રથમ તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે ભાવનગર રિફર કરાયા હતા. વધુમાં ઈજાગ્રસ્ત શું કહે છે, સાંભળો.
તમારું નામ?
મહાવીરસિંહ જીતેન્દ્રસિંહ રાઠોડ.
કયું ગામ?
પિથલપુર.
અચ્છા, શું બનાવ બન્યો તમારી સાથે?
મારા પપ્પા ગાડી લઈને પેટ્રોલ પંપેથી આવતા હતા. એક વશરામભાઈનો છોકરો હતો, એને પાછળ ગાડી આવવા દીધી, તે એની ગાડી સ્લીપ ખાઈ ગઈ. સ્લીપ ખાઈ ગઈ, મારો પપ્પા ગેરવર્તન કરવા માંડ્યો, તુકારાને એવું બધું કરવા માંડ્યો. ત્યાં હું પહોંચ્યો ત્યાં મેં કીધું, વાત કરી, મેં કીધું આમ આમ બોલમાં તેમ બોલમાં એમ. પછી એ લોકો પાછા વયા ગયા. તમે ઘર પાસે બેઠા હતા તો વચિંતાના 100-150 જણાનું ટોળું આવ્યું સીધું ને ઘર પાસે બાંધવા હતા બધી. અને વશરામભાઈ હતા એમાં, પછી વાલજીભાઈ હતા, પછી વશરામભાઈનો છોકરો હતો, એની હારે એક ભાઈબંધ હતો, પછી એક પિથલપુર ભેરો પાનવાળો હતો, એનું નામ જિજ્ઞેશ છે. પછી એક પેટ્રોલ પંપની સામે બેટરીની દુકાન છે, એનું નામ ને એક જણો એ હતો, એનું નામ કરણ છે.
શું લોકો પથ્થરમારો કર્યો કે શું?
પથ્થરમારો કર્યો, પાઇપથી માર્યા અમને, પછી ધારિયા ને એવું બધું હતું એમની પાસે, તલવારો, છરી.
કેટલા, કયા ગામના હતા બધા?
બધા કેરાળાના હતા, બામણિયા હતા.
અચ્છા, અને પેલા ડખો છો અને ડખા છો પછી કેટલા સમય
હા, વચિંતાના સીધા ઘરે જ આવ્યા ને બાંધવા.
પેલા કાંઈ સમાધાનની પ્રક્રિયા કાંઈ કરી હતી?
હા, સમાધાન તો નતું, પણ એ લોકો સીધા ડાયરેક્ટ હુમલો જ કર્યો અમારી ઉપર.
અચ્છા, સીધા ઘરે આવ્યા?
ઘરે આવ્યા.
પથ્થર
અને બધી તોડફોડ કરી ઘર પાસે આવીને બધું.
અચ્છા, ઘરે પરિવાર તમારો બધા, બહેનો દીકરીઓ બધા હતા ઘરે ત્યારે?
હા, તોય આવીને જેમ તેમ ઓલું કરવા માંડ્યા, પથ્થરમારો કર્યો છૂટો ને બધું.